નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે પીળીપતિ ડુંગળીનું જે વાવેતર કરેલું હતું કે તેમાં અત્યારે દવાનો બીજો રાઉન્ડ હાલે છે. કે ખાસ મિત્રો કે તમને દિવસો તો પેલા વેલા ગણાવી દઉં કે ખાસ મારો વિડીયો જ્યાંથી જોતા હોય કે સ્કીપ કર્યા વગરનો ખાસ જોજો, કે વિડીયો ખાસ સમજ્યા જેવો આ આપણે થવાનો છે. કે જેથી કરીને મિત્રો આપણે પંદર તારીખનું વાવેતર છે કે પંદર તારીખને આજે ત્રણ તારીખ છે, કે એટલે પંદર ને ત્રીસ, ત્રીસ ને પંદર, સોળ, સત્તર, અઢાર, અઢાર કે ઓગણીસ દિવસની આસપાસ આપણી આ જે પીળીપતિ ડુંગળીનું વાવેતર કરેલું હતું કે અઢાર કે ઓગણીસ દિવસની આજે થઈ છે. કે એક દવાનો તો આપણે જે રાઉન્ડ મારી દીધો હતો કે તેનો વિડીયો પણ આપણે બનાવેલો છે કે ખાસ જે ન જોયો હોય દર્શક મિત્રોએ તે ખાસ જોવા નમ્ર વિનંતી. અને અત્યારે મિત્રો દવાની તમને વાત કરું કે પહેલા તો અત્યારે તમને દવાની વાત તો આપણે વાડીએ જઈને જ કરશી, અત્યારે આપણે ખેતરમાં બેઠા છીએ કે ખાસ તમે નીચે ડુંગળી જોઈ શકો છો અત્યારે કે કેવી અવસ્થામાં છે. અને જે ખેડૂત મિત્રો એ આ સમયનું ડુંગળીનું વાવેતર કરેલું હોય કે અથવા બે પાંચ દી લેટ હોય કે બે પાંચ દી આગળ હોય કે તેને ખાસ ભલામણ કે અત્યારે જો પહેલા નંબરમાં તો અત્યારે હવામાનમાં ખાસ એવો સારો એવો બદલાવ આપને જોવા મળે છે. અત્યારે આપણે ખેતરમાં જ બેઠા છીએ કે અત્યારે કે ઉનાળા જેવું તાપમાન અત્યારે થઈ ગયું છે કે અત્યારે કે ડુંગળીને આપણે ઠંડીની જરૂર હોય છે. કે તે જ રીતે મિત્રો કે આપણે આ આટલા દિવસ થઈ ગયા પણ હજી ડુંગળી આપણે હજી જમીનમાં જમીનમાં હજી છે કે હજી કાયદેસર આપણે અહીંયા બેઠા બેઠા લીટીયું નથી દેખાતી, નકર તમે આ જોઈ શકો છો કેમેરામાં પણ કે આપણે અત્યારે આગેથી જ આપણે આમ જોવો એટલે કાયદેસર આપણે આમ લીટીયું દેખાય કે તે હજી નથી દેખાતું કે હજી જમીનમાં જમીનમાં હુહવાઈ રહી છે. કે ખાસ કે જે ખેડૂત ભાઈઓએ ડુંગળીનું વાવેતર કરેલું છે કે અથવા બે પાંચ દી આગળ પાછળ જે હોય તે કે તેને ખાસ ભલામણ કે અત્યારે જે ડુંગળી ઉગતી આવે કે જે થીપનો એટેક કઈ કે ઝીણી જીવાત કઈ કે જે હોય કે અત્યારે થીપ તો જો કે આપણે આમાં દેખાતી ન હોય કે એને ખાસ ભલામણ કે જે આગળ વિડીયો બનાવેલો છે તે પણ જોવે, તે દવાનો ઉપયોગ કરશે તો પણ સારું એવું રિઝલ્ટ મળશે. અને અત્યારે જે દવા હું અટાણે છાંટું છું કે તે દવા તો ખાસ ખેડૂતભાઈ કે નોંધ લેવાની કે જે તમારે ડુંગળી વીસથી પચીસ દિવસના ગાળામાં હોય તો આ દવાનો ખાસ તમે ઉપયોગ કરો કે જેથી કરીને સારું એવું તમને બેસ્ટ રિઝલ્ટ મળશે. કે જે રીતે ખેડૂત મિત્રો આપણે જે વાત કરી તમને કે આપણે જમીન કેવી છે, કાંકરાવાળી જમીન છે બરોબર, તો પણ આપણે કેવું ઉત્પાદન આપણે લઈ છીએ બરોબર, કે જેથી કરીને કે વિડીયોમાં કે ચેનલમાં આગળ બન્યા રહેજો. અને ખાસ ખેડૂત મિત્રો કે જે આપણે આ ડુંગળીનું વાવેતર કરેલું છે કે તે આપણે પોતે જ કરેલું છે કે આપણે કોઈને ભાડે નથી કહેતા, આપણી પાસે ટ્રેક્ટર પણ છે તેવા પણ આપણે વિડીયો એક હમણાં જ મેલેલો છે અને આગળ પણ આપણે ટ્રેક્ટરના વિડીયો પણ અલગ અલગ મેલશી કે કયા સાથીનું કઈ રીતે આપણે સેટિંગ કરવું કે રોટાવેટરનું કઈ રીતે સેટિંગ કરવું, કે આપણી પાસે થોડું એવું સારું ટ્રેક્ટર વિશે પણ નોલેજ છે. અને આ ડુંગળીનું મિત્રો વાવેતર કરેલું હતું કે જે આપણે રાઈટે રાઈટ બિયારણની તમને વાત કરું તો એક કિલો ને સો ગ્રામ આપણે બિયારણ નાખેલું હતું અને પંચગંગાનું પૂના ફુરસંગી બિયારણ હતું. તમને બિયારણનું પણ ચોક્કસ તમને નામ કહી શકું છું કે નીચે પણ મિત્રો તમે જોઈ શકો છો કે જે આપણે જેટલું બિયારણ નાખેલું હતું કે તેટલો ઉગાવો આપણે આવ્યો નથી, કે જેથી કરીને એક કિલો ને સો ગ્રામ હોય એટલે સો એ સો ટકા બી ઘાટું થાય. કે મારા ખ્યાલ પ્રમાણે અત્યારે પીળીપતિ ડુંગળીનું જો કે આપણે વર્ષો વર્ષ આપણે વાવેતર કરીએ જ છીએ અને વર્ષો વર્ષ ઓણ વરી બિયારણ બદલાયું, નકર આપણે કલર્સ કંપની જે આવે છે કે તેની જ અવનવી વેરાયટી આપણે અલગ અલગ ઉપયોગ કરીએ છીએ. અને ખાસ ખેડૂત મિત્રો કે હવે બિયારણનો વાક આપણે ગણવો કે ઠંડીનો વાક ગણવો કે હવામાનનો વાક ગણવો, કે નકર એક કિલો ને સો ગ્રામમાં તો ઘાટું જ થાય. અને વાવેતર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આપણે જે વાવેતર કરેલું છે કે તમે અહીંથી પારા પણ તમે જોઈ શકો છો કે બધું. અને અત્યારે માંડવીવાળું ખેતર હતું એટલે માંડવીના અરોળા થઈ ગયા છે અને ઉપાડવાનો સમય પણ છે કે હવે એક બે દિવસમાં આપણે જે આ અરોળા કહીએ કે માંડવી જે ઉગેલી છે તેને આપણે ઉપાડી લેવી છે. અને ખાસ ખેડૂત મિત્રો કે અત્યારે જે તમને દવાની વાત કરી આપણે કે નીચે તમે ખાસ ફોકસ કરીને તમે જોઈ શકો છો કે અત્યારે આમાં શું આપણે રોગ છે કે અહીંથી તમે આ વ્યવસ્થિત રીતે આ જોઈ શકો છો. અહીંયા અહીંયા બે ત્રણ ઝાડવા છે કે ટૂંકમાં નવું પાંદડું આમાં નીકળતું નથી. કે જો આ પણ તમે જોઈ શકો છો કે આમાંથી નવું પાંદડું આપણે બદલતું જ નથી. જો આમાંથી જો આ નવું પાંદડું આમાં આવવાની તૈયારી છે કે આમાં બીજું પાંદડું આવી ગયું છે અને આમાં પણ બીજું આવી ગયું છે, આમાં આવી ગયું છે. અને ખાસ ખેડૂત મિત્રો કે જો આ પોઝિશનમાં ડુંગળી અત્યારે લગભગ હરેક જે ડુંગળી વાવતા ખેડૂત મિત્રોને ખાસ ખબર જ હશે કે અત્યારે આ પોઝિશનમાં ડુંગળી હશે કે ખાસ તમે જો જોઈ શકો છો કે અત્યારે જો આ હરી હરી થઈ ગઈ છે કે તેનું મિત્રો એક જ કારણ છે કે જે રીતે તમને બતાવ્યું કે એનું એક જ કારણ છે કે આપણે કે રોગ કહી શકીએ કે થીપ હોય કે ઝીણી જીવાત હોય કે તેમાં આપણે આ રાઉન્ડમાં જે દવાનો ઉપયોગ કરેલો છે તે ખાસ વિડીયોમાં આગળ બન્યા રહેજો કે જેથી કરીને તમને બધી સંપૂર્ણ માહિતી મળ્યા રાખે. કે જે રીતે મિત્રો તમને વાત કરી કે જે આપણે આ ઠંડીના કારણે બિયારણ પણ ઓછું નીકળ્યું છે કે આજે અઢારમો કે ઓગણીમો દિવસ ડુંગળીનો છે. નકર વધીને જો સારું હવામાન હોય કે કાયદેસરની રીતે તો ડુંગળી આપણી કાયદેસર ટાઈમસર જ નીકળી જાય. કે હવે તો બામાં અત્યારે તો આ બીજી પણ ડુંગળી જે આપણે વાવી આવ્યા હતા જે અમુક ખેડૂત ભાઈઓની, તે પણ આપણે તેની વાડીએ જઈને આપણે જોઈ આવ્યા છીએ કે કઈ રીતની છે, કઈ રીતની. કે આ જ પોઝિશનમાં અત્યારે લગભગ ખેડૂત મિત્રોની જે ડુંગળી વાવેલી છે કે આ જ પોઝિશનમાં આવી છે. કે જેથી કરીને ખેડૂત મિત્રો વિડીયોમાં આગળ બન્યા રહેજો કે ચાલો તમને બતાવું કે કઈ દવાનો આપણે ઉપયોગ કરેલો છે અને કેવી રીતે છાંટેલી છે. કે જે રીતે ખેડૂત મિત્રો આપણે જે દવાની તમને વાત કરી તે પણ લાઈવ પ્રૂફ જોઈ શકો છો કે આપણે આજે ડુંગળીમાં બેસીને તમને બધું સરખી રીતે વ્યવસ્થિત રીતે સમજાવવાનું છે. કે પહેલા કરીને જે તમે આ જોઈ શકો છો કે ટ્રોફી કે જે તમે એના આપણે ખાસ જોઈ લ્યો પહેલા, અને ખાસ આપણે જોઈ શકો છો કે હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા વોટર સોલ્યુબલ કે તે પણ જોઈ શકો છો. અને પાછળ તેના એ આ તત્વો અને આ બધું લખેલું છે વ્યવસ્થિત રીતે. કે ખાસ પહેલા નંબરમાં આપણે હ્યુમિક વોટર સોલ્યુબલનો આપણે ઉપયોગ કરેલો છે કે ખાસ આપણે ડુંગળીનો ગ્રોથ વધારવા માટે કે જે એને આપણે ખાતરની અત્યારે જરૂર છે કે તેની પૂર્તિ કરવા માટે. અને બીજા નંબરમાં મિત્રો કે પહેલા તમને તે જણાવી દઉં કે જો કોઈ ખેડૂત મિત્રો આ વિડીયો જોઈને જો દવા છાંટવાના હોય કે આ દવા છાંટવાનો જો રાઉન્ડ મારવાના હોય તો ખાસ ભલામણ કે જે આ હ્યુમિક એસિડ રહ્યું, જે રીતે ખેડૂત મિત્રો આપણે જે હ્યુમિક એસિડની વાત કરી કે તે પણ એક ખાસ ભલામણ લેજો કે જે આપણે નોખી ડોલમાં જ આપણે ઓગાળવાનું છે. અને બીજા નંબરમાં મિત્રો કે જે આ જે તમે દવા જોઈ શકો છો કે આ એક આ જે આપણે રહ્યું એને બાદ રાખીને કે તેને પણ હમણાં આપણે આ સ્ટીકર છે અને આ દવાનો ખાસ આપણે આ ચારેયનું કોમ્બિનેશન કરેલું છે. અને પહેલા નંબરની તમને મિત્રો વાત કરી દઉં કે તો આપણે કોનફીડર કે જે આપણે અત્યારે તમે જોઈ શકો છો એમ કોન સુપરના નામથી, અને તેના પણ તમને ટેકનિકની વાત કરી દઉં તો ઇમિડા ક્લોરાપી ત્રીસ પોઈન્ટ પાંચ ટકા ઈસી ફોર્મમાં આવે છે અને અંતરપ્રવાહી તેમજ સ્પર્શીય જંતુનાશક કે જેથી કરીને આ ખેડૂત મિત્રો વાપરતા હશે તેને ખાસ ખબર જ હશે કે જે આપણે લીલી પોપટીમાં આનો ઉપયોગ કરી છે. પણ ના ખેડૂત મિત્રો કે જે રીતે મિત્રો આપણે કોન્ફિડરની વાત કરી કે જે આ પેલી આપણે જંતુનાશક દવામાં આપણે આનો ઉપયોગ કરેલો છે. અને બીજા નંબરમાં મિત્રો જે આપણે વાત કરીએ કે પહેલા તો તમે ડબલું વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે આપણે કોન્ટાપ લીધું છે કે આપણે તે પણ સારી કંપનીનું જ આપણે વાપરેલું છે કે એ ટાટા પ્રોડક્ટ કરીને લખેલું આવે છે. અને કોન્ટાપ પ્લસ સિસ્ટમેટિક ફંગીસાઇડ, અને જે ટેકનિકની વાત કરીએ તો હેક્ઝાકોનાઝોલ પાંચ ટકા ઈ એસ સી ફોર્મમાં આવે છે કે આપણે આનો ઉપયોગ કરેલો છે. અને બીજા નંબરમાં મિત્રો કે જે તમે જોઈ શકો છો કે લેમડા સાયરોફિન ચાર પોઈન્ટ નવ ટકા સી એસ ફોર્મમાં કે તે પણ જોઈ શકો છો, આપણે આનો ઉપયોગ કરેલો છે. અને મેં જે રીતે ખેડૂત મિત્રો આપણે પ્રમાણની તમને વાત કરી કે જે આપણે કોન્ફિડર છે તે આપણે પ્રતિપંપ પાંચ એમએલ લીધેલું છે અને જે આપણે કોન્ટાપની વાત કરીએ કે તે પ્રતિપંપ આપણે ત્રીસ એમએલ લીધેલું છે અને જે લેમડા સાયફરની મિત્રો આપણે વાત કરીએ તે પ્રતિપંપ આપણે દસ એમએલ લીધેલું છે. અને ખાસ ખેડૂત મિત્રો કે જે આપણે પ્રોફેનો પણ તમે જોઈ શકો છો કે સિજન્ટા કંપનીનું આપણે જે ઓરિજિનલ જે આપણે પ્રોડક્ટ આવે છે તે તેનો જ આપણે ગમે ત્યારે દવા છાંટીએ કે તેનો જ આપણે ઉપયોગ કરીએ છીએ. જે રીતે ખેડૂત મિત્રો વાત કરી તમને કે જે પ્રોફેનાનું આપણે જે પ્રતિપંપ આપણે ત્રીસ એમએલ લીધેલો છે કે જે આપણે આ ચારેય દવાનું એક જ ડોલમાં આપણે જે કોમ્બિનેશન કરીને આપણે દ્રાવણ બનાવી નાખ્યું હતું વ્યવસ્થિત રીતે. અને જે આપણે સ્ટીકરની વાત કરીએ કે જે પંપ આપણો ભરાઈ જાય, આખો પંપ ભરાઈ જાય કે પ્રતિ પંપ પાંચ એમએલ કે આખો પંપ ભરાઈ જાય તે પછી આપણે પંપ ઉપરથી નાખવાનું છે કે જે આ રીતે. અને ખાસ ખેડૂત મિત્રો એક નોંધ લેજો કે અહીંયા આપણે કોઈ ખેતર વચ્ચે બેઠા બેઠા કોઈ કંપનીનું કે કોઈ દવાનું અહીંયા આપણે પ્રમોશન નથી કરતા, કે આ તો આપણા ખુદનો એક અનુભવ છે તે જ તમારા સુધી હું શેર કરું છું કે આમાં કોઈ કંપનીનું પ્રમોશન નથી કે કોઈ દુકાનવાળાનું પ્રમોશન નથી કે આ જે કંપની હોય તે બરોબર કે કોઈ જાતનું આપણે આમાં પ્રમોશન કરતા નથી, કે જે આપને અનુભવ છે કે તે જ હું તમને આમાં શેર કરું છું. જે દવાની વાત કરી કે જે આમાં આ તો જે મારા અને મારા પપ્પાના આમાં અનુભવ હોય, અને ખાસ તમારે પણ જો કોઈ આ દવાનો તમારે ઉપયોગ કરવો હોય તો નજીકના એગ્રોવાળા પાસે જઈને તમે પણ ખાસ ભલામણ કરી શકો છો. અને આ તમે આમ તો જો કે લાઈવ પ્રૂફ જ છે કે જે આમાં આપણે કોઈ ગપ્પા મારવાની કે એવી વાત નથી કે જે મારે તમને આમાં ખોટું તમને કહેવું છે. અને સવારે જે આપણે દવા છાંટતા હતા કે ત્યારે પણ આપણે પેલી ક્લિપ જ લીધેલી છે કે જે આ જ દવાનું આપણે કોમ્બિનેશન કરીને ઉપયોગ કરેલો છે. એ આપણે હ્યુમિક એસિડની જે વાત કરી કે તે આપણે લસણમાં પણ પેલો રાઉન્ડ લીધેલો હતો અને જે નાસિક ડુંગળી ચોમાસે વાવેલી હતી તેમાં પણ આપણે પેલો રાઉન્ડ લીધેલો હતો, તેના પણ વિડીયો આપણી ચેનલમાં છે જ ઓલરેડી. અને ખાસ કરીને મિત્રો કે આનું પણ સો ટકા સારું એવું આપને કામકાજ મને પોતાને ગમ્યું કે ના સો એ સો ટકા આ છાંટવાથી આપને રિઝલ્ટ મળે છે કે જો આ છાંટ્યું તો કદાચ તમારું ગમે એ હોય કે ડુંગળી કે લસણ ગમે એ હોય કે હાવ માનો કે પીળું પડે છે કે તેને કાંઈ ઉણપની જરૂર છે તો તમે આનો ખાસ ઉપયોગ કરી શકો છો. અને અત્યારે આજની જ વિડીયોમાં કોમેન્ટ હતી બરોબર એક બે જણાની કે ખાસ મિત્રો કે તે ઉપરથી અણિયું બરવાનો પ્રશ્ન છે કોઈને કે તે તો પછી આ કાંઈક તો હવામાનના કારણે આજની કોમેન્ટો હતી. અને જે ઉપરથી અણિયું બરવાનો મિત્રો પ્રશ્ન છે કે તેનો મિત્રો એક જ હલ છે અત્યારે કે કાંઈક તો જો હવામાનના કારણે અણિયું બરતી હોય અને જેથી કરીને સારું એવું ફૂગનાશક તમે જો એમાં ઉપયોગ કરો તો પણ તમારી અણિયું બરતી સો એ સો ટકા અટકી જાય કે જે તમને સારા ફૂગનાશકની વાત કરીએ તો આપણે સિજન્ટાનું રીડોમિલ ગોલ્ડ આવે છે. પછી આવી જ રીતે ઘણા ફૂગનાશક આવે છે, તો ઉપયોગ કરો તો સો એ સો ટકા તમને રિઝલ્ટ મળે છે. અને જે રીતે ખેડૂત મિત્રો વાત કરી કે ડુંગળીમાં આ દવા વિશે, તો કેવો લાગ્યો વિડીયો કે અવશ્ય જ્યાંથી જોતા હોય ત્યાંથી કોમેન્ટ કરીને અવશ્ય મને જણાવજો કે કેવો લાગ્યો. અને આવા જ મિત્રો કંઈક અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.